દોસ્તો, આપણે આપણી આસપાસ એવા ઘણા વ્યક્તિઓ જોયા છે જેઓએ સંઘર્ષ કરી, સપનાઓ સેવી જીવનમાં અલગ મુકામ હાંસિલ કર્યા છે. જી હા, આવા વ્યક્તિઓમાં સામેલ છે અમદાવાદના જાણીતા મેકઅપ આર્ટિસ્ટ ધનલક્ષ્મી ત્રિવેદી, કે જેમણે પોતાના દ્રઢ મનોબળ અને સંકલ્પ વડે શૂન્યમાંથી સર્જન કરી બતાવ્યું છે અને આપણા સૌ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. તો ચાલો જાણીએ તેમની આ સંઘર્ષ ગાથા વિશે.
જ્યારે શરૂઆત થઈ ત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતી મારી, કે એક ટકનું જમવાનું પણ મારા માટે ખૂબ જ સ્ટ્રગલવાળું હતું કે મારે મારા દીકરાને શું ખવડાવવું. હું સિંગલ વુમન છું. હું રોડ ઉપર રહેતી હતી. લોકો મને આપતા હતા કે લે, મારે ઘરે બચ્યું છે. હું લોકોના ઘરના કામ કરતી હતી, શાકભાજીની લારી ચલાવી 6 વર્ષ, સોસાયટીઓમાં ફરી ફરીને. મને એક એવો શોખ હતો નાનપણથી કે કોઈને તૈયાર કરું, તો હું જ્યારે બી ફ્રી હોઉં ત્યારે આજુબાજુના બચ્ચાઓને તૈયાર કરતી હતી. કોઈને મેરેજમાં જવું હોય તો હેરસ્ટાઈલ કરી આપું. અમારી જે સોસાયટી છે ત્યાં સામે એક ડિરેક્ટર રહેતા હતા. તે વખતે ઓનલી દૂરદર્શન હતું, એટલે મને એમને ઓફર કરી કે એક નાના બાળકનો પ્રોગ્રામ છે તો તમે એમાં બાળકોને મેકઅપ કરશો? એટલે મેં સ્ટાર્ટ કર્યું અને તે વખતે તારા ચેનલ લોન્ચ થઈ અને એમાં પણ એક પ્રોગ્રામની મને ઓફર આવી. ત્યાં મલ્લિકા સારાબેનના મમ્મી અમ્મા છે એ બહાર નીકળ્યા. એમને તરત મને ઊભી રાખી અને કીધું કે બેટા, મારો કાલે એક સવારે પ્રોગ્રામ છે, કોઈ મેકઅપ આર્ટિસ્ટ નથી, તું એક જ એન્કર છે, મેકઅપ કરીશ? બીજે દિવસે સવારે હું એ એન્કરને મેકઅપ કરતી હતી. સામે મણીચોક કરીને સિરિયલ ચાલતી હતી, જેના ડિરેક્ટર હતા કલ્યાણ આચાર્ય, અને એમને મને તરત બોલાવી કે તમે અમારી સિરિયલ ડેલી સોપ છે એની અંદર તમે મેકઅપ કરશો? અને મારી બસ સફર ચાલુ થઈ પછી one by one by one by, અને અત્યારે એવું છે કે બોમ્બેના કોઈ પણ સેલિબ્રિટી અમદાવાદમાં આવે તો મને ગર્વ છે કે મારું નામ પહેલું બોલાય છે.
જેમની સંઘર્ષ ગાથા આપ સાંભળી રહ્યા છો તેઓ ગુજરાતના એક જાણીતા મેકઅપ આર્ટિસ્ટ છે. ગુજરાતના નામી અનામી કલાકારોથી લઈ બોલિવૂડના ઘણા આર્ટિસ્ટના મેકઅપ તેઓ કરી ચૂક્યા છે.
મારી સ્ટાર્ટિંગથી અપરા મહેતા, મહાવીર શાહ એ મારો સૌથી પહેલો સેલિબ્રિટી મેકઅપ કહેવાય. એ પછી તો બહુ જ બધા આવ્યા, સલમાન ખાન આવ્યા, અરબાઝ ખાન આવ્યા, જેટલીન આવી. બોમ્બેના ઓલમોસ્ટ આર્ટિસ્ટની સાથે મેં કામ કરી ચૂકી છું. જસ્ટ હમણાં જ લેટેસ્ટ મેં હિન્દી મૂવી કરી the creator, એની અંદર રાજ બબ્બરનો દીકરો અરબાઝ ખાન, રઝા મુરાદ, બહુ સારા સારા સેલિબ્રિટી એની અંદર છે. સીઆઈડીના દયા.
ધનલક્ષ્મીબેને મેકઅપ શીખવાની તાલીમ નથી લીધી, પરંતુ પોતાની આત્મસૂઝ તથા નવું શીખવાની તમન્ના તેઓને મેકઅપ આર્ટિસ્ટની દુનિયામાં ટોચનું સ્થાન અપાવ્યું છે.
તો હું ઈંટને પીસીને એનો ભૂક્કો બનાવતી. લોટ હોય મેંદાનો, એની અંદર કલર નાખીને એનાથી હું આઈશેડને એ બધું કરતી. હું જાતે મેકઅપની બધી વસ્તુ ક્રિએટ કરતી હતી. તો હું કાજલ કરીને પછી ઉપર મીણબત્તી લગાવી દેતી. એ સમયે પૈસા પણ નહોતા અને આવી વસ્તુઓ પણ નહોતી, એટલે અમે જાતે ક્રિએટ કરતા હતા.
આજે ગુજરાત સહિત મુંબઈના ઘણા આર્ટિસ્ટ ધનલક્ષ્મીબેનના કાર્યને વખાણે છે અને તેમના સંઘર્ષને બિરદાવે છે.
શાકની લારી ચલાવીને પણ એના દીકરાને એણે ઉછેર્યો છે. ફૂટપાથ ઉપર 10-15 દિવસ રહીને પણ એણે એના દીકરાને ઉછેર્યો છે. એણે જિંદગીમાં કોઈ દિવસ કોઈની પાસે હાથ લાંબો નથી કર્યો. આજે મહેનતથી એણે એનું ખૂબ નામ મેળવ્યું છે. એને જ્યાં જુઓ ત્યાં એટલા બધાને એવોર્ડ મળે છે, ખૂબ ખુશી થાય છે. આજે હું સલામ કરું છું. ધનનો એક શક્તિનું સ્વરૂપ છે. એણે આજે સમાજમાં નામ મેળવ્યું છે એઝ અ મેકઅપ આર્ટિસ્ટ તરીકે. અમને કોઈને એના વગર ના ચાલે. Off screen number 1 Dhanlaxmi.
I give 10 out of 10 ratings for overall performance about her creativity અને એમના મેકઅપના જે બી કેરેક્ટર એમને ક્રિએટ કર્યા છે, આઉટસ્ટેન્ડિંગ. એમની સાથે મેં પાત્ર ફિલ્મમાં બી કામ કર્યું છે. એની અંદર મને જે કિરદાર આપેલો હતો ડૉક્ટરનો, એમાં બી એમને પોતાની ક્રિએટિવિટી વાપરીને મને એક યુનિક કેરેક્ટર આપેલું હતું ફેમિલી ડૉક્ટરનું.
કોઈ કલાકાર એવો બાકી નહીં હોય, કોઈ સિંગર એવો બાકી નહીં હોય કે જેને એમણે મેકઅપ ક્યારે પણ કર્યો ન હોય. બહુ જ પ્રેમાળ, હસમુખી, ઉર્જાથી સભર. ક્યારે પણ રાત્રે 2 વાગે પણ શૂટિંગ ચાલતું હોય કે સવારે 6 વાગે ચાલતું હોય કે ભર તડકામાં ચાલતું હોય, સજ્જ તૈયાર, પોતાના કામ પ્રત્યે એમની નિષ્ઠા, એમની પ્રામાણિકતા. આજે સફળ મેકઅપ આર્ટિસ્ટ તરીકે એમણે એમની કારકિર્દી બનાવી છે, એક પ્રતિભાવ ભરે છે. મારી પ્રસિદ્ધિમાં ઓફકોર્સ એમનો હાથ છે, કારણ કે એમના હાથે જ અમે બધા મેકઅપ કરાવડાવતા હોઈએ છીએ. ભાઈ ભાઈ, પણ અહીંયા હું કહીશ બેન બેન, ધનલક્ષ્મી બેન.
ફેમિલીને ટાઈમ તમે ઓછો આપી શકો છો એ સ્વીકારી લેવાનું. સૌથી પહેલાં મીડિયા તમારો સમય માંગી લે છે અને એ આપવાની તૈયારી હોય તો ઝંપલાઈ લેવું.
ધનલક્ષ્મીબેનનું જીવન સંઘર્ષથી સફળતા સુધીનું ઉત્તમ ઉદાહરણ આપણા સૌને પૂરું પાડે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે શિવાની જોશીનો રિપોર્ટ.